ગુડ મોર્નિંગ બાળકો. સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રીમતી M.S. Lakhani Kanya Vidyalaya, પ્રાથમિક વિભાગ, ધોરણ ચાર, વિષય પર્યાવરણ, પાઠ સત્તર, તેજલ અમદાવાદમાં. તો ચાલો બાળકો, આપણે આજે તેજલ અમદાવાદમાં પાઠની સમજૂતી મેળવીએ. હું હું એટલે કે તેજલ. અહીં આપણને તેજલ વિશેની વાત કરવામાં આવેલી છે. તો ચાલો બાળકો, આપણે જોઈએ તેજલ અમદાવાદમાં સમજૂતી મેળવીએ. આ છે અમદાવાદનું રેલવે સ્ટેશન. તેજલ છે એ અમદાવાદમાં તેના માતાનો ઈલાજ કરવા માટે તેના મામાના ઘરે આવી છે. તેની માતાને હોસ્પિટલમાં દાખલ કરી છે, એટલા માટે તેજલ છે એ અમદાવાદમાં તેની માતાની સારવાર કરવા માટે આવી છે. બાળકો, અમદાવાદ છે એ ગુજરાતનું મોટું શહેર છે. બાળકો, ગ્રામ્ય જીવન અને શહેરી જીવનમાં આપણને તફાવત જોવા મળે છે. ગામડાના લોકજીવનમાં શાંતિ હોય છે, જ્યારે શહેરી જીવન છે એ ઘણું જ હાડમારી ભર્યું હોય છે, મુશ્કેલી ભર્યું પણ હોય છે. હવે તેજલ છે એ ધીમે ધીમે શહેરી જીવનને અનુકૂળ થવા લાગે છે. તેજલ કહે છે કે મને હજુ યાદ છે તે દિવસ જ્યારે હું અને મારી માતા અમદાવાદ સ્ટેશન પર ટ્રેનમાંથી ઉતર્યા ત્યારે કેટલી ભીડ હતી. મેં ઝડપથી મારી માતાનો હાથ પકડી લીધો. હું વિચારતી હતી કે આટલી ભીડમાં મામા અમને કેવી રીતે શોધશે? તરત જ પાછળથી મેં મોટેથી બોલવાનો અવાજ સાંભળ્યો, તેજલ, તેજલ. મેં પાછળ ફરીને જોયું તો તે મામા હતા. જેવું અમે સ્ટેશન છોડ્યું તરત અમે મામાના ઘર તરફ જવા રસ્તા પર હતા. બાળકો, અમદાવાદ છે એ મોટું સિટી છે, મોટું શહેર છે. આથી ત્યાં લોકજીવન પણ તમને વધારે પ્રમાણમાં જોવા મળે છે. રેલવે સ્ટેશનમાં ખૂબ જ ગીર્દી હોવા છતાં પણ તેજલના મામાએ તેજલને ઓળખી કાઢી અને તેમના ઘરે જવા રવાના થયા. પરંતુ દરેક જગ્યાએ ભીડ હતી. એક સાંકડી ગલીમાં હરોળબંધ કેટલી બધી ઝૂંપડીઓ હતી. અમે મામાના ઘર સુધી પહોંચવા તે ગલીમાં ગયા. મામા, મામી અને તેમની બે દીકરીઓ અને દીકરો બધા જ એક રૂમમાં રહે છે. હું પણ તેમની સાથે અહીં રહું છું. અમે અહીં બેસીએ, સૂઈએ તથા જમવાનું અને કપડાં વાસણ ધોવાનું બધા જ કામ એક રૂમમાં કરીએ છીએ.
બાળકો, ગામડાઓમાં ઝૂંપડી, કાચા મકાન, પાકા મકાન, ધાબાવાળા મકાન અને બીજા અન્ય મકાનો આપણને જોવા મળે છે. જ્યારે શહેરમાં ઝૂંપડી, ગલીવાળા મકાન, કાચા મકાન, પાકા મકાન, ધાબાવાળા મકાન, બહુમાળી મકાનો અને અતિ આધુનિક બંગલાઓ છે વગેરે પ્રકારના છે એ મકાન આપણને જોવા મળે છે. મારા ગામમાં એટલે કે તેજલના ગામમાં તેનું ઘર છે. તે ઘરમાં એક જ રૂમ છે, પરંતુ અમારે રસોઈ માટે અને નાહવા માટે જુદી જગ્યા છે. અમારે બહારની તરફ આંગણું છે. બાળકો, ગામડામાં જગ્યા વધારે જોવા મળે છે, જ્યારે શહેરમાં છે એ વસ્તીને લીધે એટલી બધી જગ્યામાં મોકળાશવાળા મકાનો છે એ આપણને બહુ વધારે જોવા મળતા નથી. પાણી પાણી. હું એટલે કે તેજલ, ઋત્વા એટલે કે તેના મામાની દીકરી અને મામી વહેલી સવારે ચાર વાગે ઉઠીને સામૂહિક નળ પર પાણી ભરવા જઈએ છીએ. બાપ રે, ત્યાં પાણી માટે કેટલા ઝઘડા થાય છે. જો અમે થોડા મોડા પડીએ તો અમે આખા દિવસનું પાણી ભરી શકીએ નહીં. હા બાળકો, અહીં તેજલના મામા જ્યાં રહે છે ત્યાં ગલીવાળા મકાનો છે. તેમના ઘરમાં પાણીની વ્યવસ્થા નથી, એટલે કે સામૂહિક નળ પર પાણી ભરવા માટે જવું પડે છે. અને શહેરોમાં તો નળ છે એ યોગ્ય સમયે તેમાં પાણી આવતું હોય છે. તેજલના મામા જ્યાં રહે છે ત્યાં ચાર વાગે પાણી આવે છે, એટલે સવારમાં વહેલા ઉઠી અને સામૂહિક નળે પાણી ભરવા જવું પડતું હોય છે. સામૂહિક નળ એટલે જ્યાં નળ હોય અને બધાએ ત્યાં જ પાણી ભરવાનું હોય છે, એટલે ભીડ પણ વધારે થાય છે. અને આખા દિવસમાં તમે બાળકો જુઓ તો ઘરમાં કેટલું બધું પાણી જોઈએ છે, કપડાં ધોવા, વાસણ માટે, પોતા માટે અને પીવા માટે, એ બધું જ પાણી આ સામૂહિક નળેથી ભરવાનું હોય છે. એટલે તેજલને અને તેના મામીએ સવારમાં વહેલા ઉઠી અને આખા દિવસનું પાણી છે એ ભરવાનું હોય છે. તેજલના ગામના ઘરમાં નળ નથી. ગામડામાં તળાવમાં પાણી હોય છે, ત્યાં જવા માટે વીસ મિનિટ લાગે છે. ઉનાળામાં ઘણીવાર તળાવમાં પાણી સુકાઈ જાય છે. પછી અમારે લગભગ એક કલાક સુધી ચાલીને નદીએ પાણી જવા ભરવું પડે છે. પરંતુ ગામમાં આવા પાણી માટે ઝઘડા થતા નથી, એટલે તેજલને તો કંઈક અલગ જ લાગે છે શહેરી જીવન.
ગલીમાં જ્યાં મામા રહે છે ત્યાં એક છેડે શૌચાલય છે. ગલીના લોકો તે શૌચાલયનો ઉપયોગ કરે છે. તે હંમેશા ખૂબ જ ગંદુ હોય છે અને ત્યાં દુર્ગંધ આવે છે. પહેલી વાર તો મને તેનાથી ઉલટી જેવું થતું. ત્યાં પાણી પણ હોતું નથી. અમારે સાથે પાણી લઈને જવું પડતું. હવે હું આ બધાથી ટેવાઈ ગઈ છું. મારે ગામમાં કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં કે ખેતરમાં શૌચ માટે જાય છે. પુરુષો અને સ્ત્રીઓ અલગ અલગ જગ્યાએ જાય છે. હા બાળકો, ગામડામાં નજીકના વાડી ખેતરમાં છે એ શૌચ માટે લોકો જાય છે. જ્યારે તેજલના મામા જ્યાં રહે છે ત્યાં જાહેર શૌચાલય છે, ત્યાં જ બધાને જવું પડે છે અને તે ગંદુ પણ હોય છે. પાણી પણ ત્યાં આવતું હોતું નથી. બાળકો, તમે જોઈ શકો કે કેટલી બધી મુશ્કેલી છે એ ત્યાંના લોકોને પડતી હશે. તેજલનું ઘર અને તેના મામાનું ઘર. તેજલ તેની માતાને લઈને અમદાવાદમાં તેની માતાનો ઈલાજ કરવા માટે આવી હતી. હવે આપણે આગળ જોયું કે તેજલને શૌચાલયમાં જવા વખતે ખૂબ જ ઉલટી જેવું થતું હતું, કેમ કે ત્યાં જાહેર એક જ શૌચાલય હતું. હવે તેજલનું ઘર અને તેના મામાનું ઘર કંઈક જુદું જ પડે છે. તેજલના ઘરમાં મોકળાશ છે, જ્યારે તેના મામાનું ઘર છે એક એક જ રૂમમાં બધા રહે છે અને દરેક વસ્તુ એટલે કે રસોઈ બનાવવી, સૂવું, કપડાં ધોવા બધું એક જ રૂમમાં કરવાનું હોય છે. સામૂહિક નળ અને તળાવ. તેજલના મામા જ્યાં રહે છે ત્યાં સામૂહિક નળ છે, ત્યાંથી પાણી ભરવાનું હોય છે. જ્યારે તેજલના ગામડે છે એ તળાવ અથવા તો નદીએથી પાણી ભરવાનું હોય છે. શહેરી જીવન અને ગ્રામ્ય જીવનમાં આ તફાવત આપણને જોવા મળે છે. તેજલના મામા જ્યાં રહે છે ત્યાં વીજળી પણ આપણને વારંવાર આવજા થતી હોય એવું જોવા મળે છે. દરરોજ મારે મારી માતાને જોવા બસમાં જવું પડે. હા બાળકો, તેજલની માતા બીમાર હતી એટલે તેનો ઈલાજ છે એ અમદાવાદની હોસ્પિટલમાં ચાલતો હતો, એટલે તેજલ છે એ એને માતાને જોવા માટે સિટી બસમાં છે એ રોજ હોસ્પિટલ જતી હતી. પહેલીવાર મને આવી ભીડવાળી બસમાં જતાં બીક લાગતી.
મને તેની આદત ન હતી, હું ડરતી હતી. પણ હવે એવું નથી. મને ખબર છે લાઇનમાં કેવી રીતે ઊભા રહેવું, ટિકિટ માટે કેટલા પૈસા આપવા, ક્યાં ઉતરવું, તે દરેક બાબતો. બાળકો, ગામડામાં છે અને શહેરોમાં બંનેમાં લોકજીવન છે એ આપણને જુદું જુદું છે એ અહીં આપણને જોવા મળે છે. ગામડામાં બળદગાડા અને સાયકલ હોય છે, જ્યારે મોટા શહેરોમાં છે એ સિટી બસ દ્વારા છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડે છે. આવી બસોમાં ભીડ પણ વધારે આપણને જોવા મળે છે. એટલે જ્યારે આપણે પહેલીવાર આવી કોઈ જગ્યાએ જઈએ ત્યારે આપણને પણ આવો અનુભવ થાય છે, જે તેજલને અનુભવ થયો છે. અમે જ્યાં રહીએ છીએ ત્યાં નજીકમાં ઊંચા મકાનો છે. મારા મામી ત્યાં સાત ઘરની સફાઈ અને વાસણ ધોવાનું કામ કરે છે. તેજલના મામી છે એ પણ અન્ય ઘરે કામ કરવા માટે જાય છે, જેનાથી તેમના ઘરનું જીવન છે એ ખૂબ સુખીથી રહી શકે. એક દિવસ હું તેમની સાથે ગઈ. જ્યારે પહેલીવાર મકાન જોયું, મને થયું કે તે એક મોટું ઘર હતું, પરંતુ મેં જોયું ત્યાં ઘણા બધા ઘરો એકની ઉપર એક એમ હતા. મને આશ્ચર્ય થયું. હું કેવી રીતે આટલી બધી સીડી ચડીશ? પરંતુ ત્યાં લિફ્ટ હતી. તે મોટા લોખંડના પાંજરા જેવી, તેમાં પંખો, લાઇટ અને ઘંટડી હતી. અમે કેટલા બધા માણસો ગોઠવાઈ ગયા અને બટન દબાવતા તે ઉપર પહોંચી ગઈ. સાચે જ હું બહુ ગભરાતી હતી. બાળકો, અહીં તમે જુઓ તો તેજલ છે એ પ્રથમવાર છે એ લિફ્ટમાં બેઠી હતી, એટલે તેને ખૂબ ગભરાટ થતી હતી. આ છે હોસ્પિટલ. હોસ્પિટલમાં ડૉક્ટર, નર્સ છે એ દર્દીની સારવાર કરે છે અને દર્દીને સાજા પણ કરે છે અને તેમની દેખરેખ રાખે છે. અહીં બીજું ઘર આપણને જોવા મળે છે. મામી પહેલાં મને હર્ષના ઘરે લઈ ગયા. તેનું ઘર બારમા માળે હતું. કેટલું મોટું ઘર હું, કેટલા બધા રૂમ, એક બેઠક ખંડ, એક ભોજન ખંડ, એક શયન ખંડ અને એક રસોડું. તેમનું શૌચ પણ ઘરમાં જ હતું, એટલે તેજલ તો નવાઈ જ પામી ગઈ. હર્ષના ઘરને સાફ કરતા મામીને ખૂબ જ સમય લાગ્યો, પરંતુ તે સરળતાથી કામ કરી શકે છે. રસોડામાં નળ છે અને તેમાં પાણી આવે છે. હર્ષ નાહવા માટે નળ નીચે પાણી ભરવા ડોલ મૂકી, પછી તે ટીવી જોવા બેઠો. કેટલો બધો પાણીનો બગાડ થયો. મને તો તે ના ગમ્યું. હું ગઈ અને નળ બંધ કર્યો.
બાળકો, તેજલને તો આ ઘર જોતા ખૂબ જ નવાઈ લાગી. હર્ષના ઘરમાં મોટી કાચની બારીઓ છે. મામીએ મને બારીમાંથી બહાર જોવા કહ્યું. હું મામાની ગલી અને ઘર જોઈ શકતી હતી, પરંતુ કયું ઘર તેમનું છે તે કહી શકતી ન હતી. ત્યાં ઉપરથી દરેક વસ્તુઓ રમકડા જેવી નાનકડી લાગતી હતી. મને ઊંચાઈથી જોવામાં ડર લાગતો હતો. બાળકો, તેજલે છે એ એટલી ઊંચી બિલ્ડિંગમાંથી નીચે જોવા માટે તેને ડર લાગતો હતો અને ઉપરથી તમે જુઓ તો તેના મામાની ગલી છે એ ખૂબ જ નાની રમકડા જેવી દેખાતી હતી, એટલે તે નક્કી કરી શકતી ન હતી કે તેમના મામાનું ઘર છે એ કયું છે. તેજલ પહેલીવાર અમદાવાદમાં આવી એટલે આ બધું જોયું. એણે હોસ્પિટલ જોઈ, સિટી બસની વ્યવસ્થા જોઈ, ઊંચી ઊંચી બિલ્ડિંગ જોઈ. આ બધી બાબતોમાં પ્રથમ તો તેને ડર લાગ્યો, પરંતુ ધીમે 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 છે એ પણ તેમાં ટેવાઈ ગઈ. તેના મામા રહે છે તે વિસ્તારના મકાનો અને તેમના મામી જ્યાં કામ કરે છે એ ઊંચી ઇમારતના મકાનો, બંનેમાં તેને ખૂબ જ તફાવત જોવા મળ્યો. તેના મામા જે વિસ્તારમાં રહે છે ત્યાં સામૂહિક નળ છે, શૌચાલય છે, એક જ રૂમમાં રહે છે. જ્યારે તેના મામી જ્યાં કામ કરે છે ઊંચી ઇમારતોમાં, તેમાં ખૂબ જ મોટા મોટા રૂમ, રસોડું, રસોડામાં પાણીની વ્યવસ્થા, શૌચાલય, દરેક જગ્યાએ પાણી, ચોવીસ કલાક પાણીની વ્યવસ્થા, વીજળીની વ્યવસ્થા, આવું બધું છે એ જોવા મળે છે. બાળકો, અહીં તેજલ, તેના મામાનું ઘર, હર્ષનું ઘર અને અન્ય ઘર તમને જોવા મળે છે. તમે રહો છો તેના જેવા ઘર ઉપર તમે અહીં ગોળ નિશાની કરો. તમારું ઘર આમાંથી કોના જેવું છે તે તમે જુઓ. તમારા ઘરમાં પાણી આવે છે તો ક્યાંથી આવે છે? તો કે હા, આપણા ઘરમાં પાણી છે એ મહાનગરપાલિકા દ્વારા પાણીની જે લાઈન આપેલી હોય છે તેમાંથી આવે છે. તમારા ઘરમાં વીજળીનું જોડાણ છે? તો કે હા, વીજળીનું જોડાણ છે અને આપણા ઘરમાં ચોવીસ કલાક છે એ વીજળી શરૂ હોય છે. તમે જ્યાં રહો છો ત્યાં કઈ હોસ્પિટલ નજીકમાં છે? જો હોય તો તમારે જોવાનું છે.
નીચેની જગ્યાઓ તમારા ઘરથી કેટલી દૂર છે તે તમારે જાણવાનું છે. તો કે નીચેની જે જગ્યા છે, બસ સ્ટોપ, શાળા, બજાર, પોસ્ટ ઓફિસ અને હોસ્પિટલ, એ તમારા ઘરથી કેટલા દૂર છે? તો કે ચાલતા તમે એ જગ્યાએ જાઓ તો કેટલો સમય લાગે છે, કેટલી મિનિટ લાગે છે અને તમે એ કેટલા અંતર સુધી એ તમારા ઘરથી દૂર છે એની વિગત છે એ અહીં લખવાની છે. જેમ કે બસ સ્ટોપ છે એ ચાલીને જાઓ તો તમારા ઘરથી કેટલું દૂર છે, પાંચ મિનિટ, દસ મિનિટ, કેટલું દૂર છે એ તમારે અહીં લખવાનું છે. અને જો વધારે દૂર હોય તો એ લાંબુ અંતર કહેવાય. તો કે કેટલા કિલોમીટર છે, એક કિલોમીટર, બે કિલોમીટર કે ત્રણ કિલોમીટર, તેની યાદી બાજુમાં કરવાની છે. એવી રીતે શાળા, બજાર, પોસ્ટ ઓફિસ અને હોસ્પિટલ એ તમારા ઘરથી કેટલા દૂર છે તે જાણવાનું છે અને તમારા મમ્મી કે પપ્પા પાસેથી તમે એ માહિતી છે એ જાણી શકો છો. મામાએ કહ્યું કે તે મને આખું અમદાવાદ જોવા લઈ જવા માગે છે. તેજલના મામા છે એ તેજલને અમદાવાદ જોવા માટે લઈ જવા માગે છે. બાળકો, અમદાવાદ છે એ મોટું શહેર છે. અમદાવાદમાં ઘણા બધા જોવાલાયક સ્થળો છે એ આવેલા છે, જેમ કે સાબરમતી આશ્રમ, કાંકરિયા તળાવ, સીદી સૈયદની જાળી, રિવરફ્રન્ટ વગેરે છે એ જોવાલાયક સ્થળો છે એ આવેલા છે. તેજલે સાંભળ્યું હતું કે અહીં રિવરફ્રન્ટ છે એ તે ખૂબ જ જોવાલાયક સ્થળ છે. અહીં આસપાસ બાળકો રિવરફ્રન્ટ વિશે ખૂબ જ વાતો કરે છે. તેઓ કહે છે ત્યાં મોટા મોટા કલાકારો, નેતાઓ અને ખેલાડીઓ પણ આવે છે. જો હું ત્યાં જાઉં અને હું કદાચ તેમને જોઉં તો, એવું તેજલને થાય છે. એટલે તેજલ છે એ રિવરફ્રન્ટ જોવા માગે છે. પરંતુ આ દિવસોમાં તેજલના મામા છે એ ખૂબ જ ચિંતામાં છે. હું તેમને રિવરફ્રન્ટ જોવા માટે કહી શકું એમ નથી. છેલ્લા અઠવાડિયે કેટલાક લોકો નોટિસ લાવ્યા કે ત્યાંના લોકોએ તે જગ્યા છોડી દેવી પડશે. હા બાળકો, તેજલના મામા જે જગ્યામાં રહે છે તે જગ્યા છે એ સરકારી છે. આ જગ્યા સરકારી હોવાથી ખાલી કરવાની છે. મામા કહે છે કે છેલ્લા દસ વર્ષમાં આવી ત્રીજી નોટિસ આપવામાં આવી છે. ત્યાં જે લોકો રહે છે તેમને ઘર માટે બીજા સ્થળે, એટલે કે જગ્યાએ આપવામાં આવી છે, પરંતુ તે થોડે દૂર છે. આ જગ્યા છે એ સરકારી છે, એટલે તેમને બીજી જગ્યા આપવામાં આવી છે, તે ઘણી બધી દૂર છે. મામાને આટલે દૂરથી કામની જગ્યાએ જવા માટે વધારે સમય અને નાણાં જોશે. મામીને પણ બીજા કામની શોધ કરવી પડશે અને હું પણ મારી માતાને મળવા કેવી રીતે જઈશ? હજુ સુધી મારી માતા છે એ પૂર્ણ રીતે સાજી થઈ નથી, એટલે મારે પણ જવા આવવાની અગવડતા પડશે. આવી બધી ચિંતામાં છે તેજલના મામા છે એ અત્યારે હાલમાં છે, એટલા માટે તેજલ છે એ તેમને રિવરફ્રન્ટ જોવા માટે જવું છે એમ કહી શકતી નથી. બાળકો, અહીં ઘરનું ચિત્ર આપેલું છે. તમે પણ તમારું મનપસંદ ઘર છે એ દોરો અને તેમાં રંગ પૂરો. તો બાળકો, આપણે આ પાઠમાં છે એ ગ્રામ્ય જીવન અને શહેરી જીવન વિશે વાતચીત જાણી. ગ્રામ્ય જીવનમાં લોકજીવન કેવું હોય છે અને શહેરનું લોકજીવન કેવું હોય છે, તેમના મકાનો અને તેમાં પડતી મુશ્કેલીઓ વગેરે વિશે આપણે જાણ્યું.